Vadodara શહેરના એસએસજી હોસ્પિટલ ખાતે ફર્સ્ટ ઇન્ટરફેસ સ્ટાફ તરીકે ફરજ બજાવતા તમામ જે કર્મચારીઓ છે તેમને તાલીમ આપવામાં આવી, જેમાં અલગ અલગ કર્મચારીઓનો સમાવેશ થાય છે. ફર્સ્ટ ઇન્ટરફેસ સ્ટાફ જેમ કે સિક્યુરિટી સ્ટાફ, વોર્ડ સ્ટાફ, જે દર્દીઓ અને તેમના સંબંધીઓ સાથે સીધા સંપર્કમાં આવે છે, તેવા તમામ કર્મચારીઓને તાલીમ આપવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. Covid Command and Control Centre SSG hospital ખાતે 2 દિવસીય તાલીમ યોજવામાં આવી, જેમાં તેઓને સોફ્ટ સ્કિલ અને બિહેવિયરલ ટાઈમ તાલીમ આપવામાં આવી છે. બિહેવિયર કઈ રીતે કરવો તે માટેની તાલીમ પણ આ કર્મચારીઓને આપવામાં આવી છે.
એમના પછી નીડર નવીનભાઈ. આ બાજુ ઓળખાણથી કામ લાગે, ઓળખવા જરૂરી છે આપણે. કેમ ઓળખવા જરૂરી? ઓમ પ્રકાશ, ઓમ નમઃ શિવાય. એમની બાજુમાં હર્ષ મહારાજ. આગળ
મહેશભાઈ માયાળુ, પ્રકાશભાઈ.
પ્રકાશી, વિકસિત વિકાસભાઈ, હિતેન્દ્રભાઈ હિતેશભાઈ, અમૃત અમીન, સ્માર્ટ બોય સુબોધભાઈ, વિશિષ્ટ સોના જેવા સોનલબેન.
સોનાબેન, સોનાબેન, વિકાસ.
આ બાજુ.
વિકાસ વિકસિત.
અમિતભાઈ.
અમિતભાઈ.
માસ્ક વાળા સુબોધભાઈ, સ્માર્ટ બોય. નામ દર્શક અતુલ્ય અતુલભાઈ, તટસ્થ તરુણભાઈ, ઓલ્ડ અરવિંદભાઈ. આટલું તો આવડવું જ જોઈએ ને આપણને. ચાલો, મારાથી શરૂ કરો. અસ્મિતાબેન.
મંજુલાબેન મહેન્તુ, લક્ષ્મી.
મહેન્તુ. સાગરભાઈ સક્ષમ, વિશિષ્ટ વિનીતાબેન, સોના જેવા સોના.
વેરી ગુડ, ચાલો, ખૂબ સરસ.
ઓળખાણ હોવી જરૂરી છે? ના ઓળખીએ તો ના ચાલે? શું કેવું તમારું? ઓળખવા જોઈએ?
પરિચય એકબીજા.
મારી મરજીથી આવ્યો છું.
હું મારી મરજીથી આવ્યો છું.
મને મારી જાત પ્રત્યે
મને મારી જાત પ્રત્યે ગર્વ છે.
ગર્વ છે. ઈશ્વરનો હું
ઈશ્વરનો હું
ખૂબ આભારી છું
ખૂબ આભારી છું
કે તેમણે મને
કે તેમણે મને આ મોકો આપ્યો.
આ મોકો આપ્યો. હું તાલીમમાં
હું તાલીમમાં
ખૂબ આનંદપૂર્વક
ખૂબ આનંદપૂર્વક ખુલ્લા મને સહભાગી બનીશ.
ખુલ્લા મને સહભાગી બનીશ. હું મારા વાણી
હું મારા વાણી
અને વર્તનથી
અને વર્તનથી
અન્યનું સન્માન જાળવીશ.
અન્યનું સન્માન જાળવીશ.
હું
પરમાર, Vadodara એસએસજીમાં પરિવાર અને આરોગ્ય કલ્યાણ વિભાગ દ્વારા ઈએમઆરઆઈના સાથે સંકળાઈને આરોગ્ય સાથીની, આરોગ્ય સાથી એટલે હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીઓના વિશે એમને કેવી રીતે સોફ્ટ સ્કિલની ટ્રેનિંગ લેવી જોઈએ અને પોતાના વાણી વર્તનમાં પરિવર્તન લાવવાની જે અભિગમ સરકારે ઈએમઆરઆઈ સાથે નક્કી કર્યો છે, એની 2 દિવસની તાલીમ આજથી આપણા એસએસજી હોસ્પિટલમાં શરૂ કરવામાં આવી છે, જેમાં હું as a soft skill training consultant તરીકે ઈએમઆરઆઈથી આવેલી છું અને અહીંયા 2 દિવસની ટ્રેનિંગમાં આવેલા બધા જ સાથીને આરોગ્ય સાથીની કઈ વિશિષ્ટ ગુણ ધરાવવું જોઈએ એના વિશે તાલીમ આપીશું. અહીંયા એમના વાણી વર્તનમાં કયા પરિવર્તનની જરૂર છે, કેવી સહાનુભૂતિની જરૂર છે, દર્દીની સંભાળ રાખવામાં એમણે કઈ રીતે પોતાને જાતને તૈયાર કરવી જોઈએ, ઇમરજન્સીમાં અને ભીડ વ્યવસ્થાપન કેવી રીતે કરવું જોઈએ, વિશિષ્ટ વર્તણૂકવાળા વ્યક્તિ સાથે કેવી રીતે કામ કરવું જોઈએ, એની પોતાની આરોગ્ય હોસ્પિટલ મેનેજમેન્ટમાં શું રોલ છે એના વિશે એની શું સમજ હોવી જોઈએ, એના વિશે પણ અમે એમને અવગત એટલે ધ્યાન કરાવીશું. સાથે સાથે એમના માટે પ્રેરણા શું છે, કેવી રીતે અહીંયા કામ કરવું અને કઈ પ્રેરણા લઈને એમણે દર્દી સાથે એના સુખાકારીને સંપૂર્ણ સાજા થવા માટે હેલ્પ કરવી, એક યોગ્ય આરોગ્ય સાથી બને એની અમે અહીંયા એમને તાલીમ આપીશું. હું અસ્મિતા પરમાર બરોડાથી છું અને સોફ્ટ સ્કિલ ટ્રેનર ઈએમઆરઆઈમાં કન્સલ્ટન્ટ છું.